કાકા શું છે હવે તારે?
આ વધના બળદ બધે ભેગા કર્યા છે. હું કોઈ એમ કરશે ને સાલા,
એટલે તું શું કહેવા માંગે એમ કે મને?
હું કોઈ ઓપડે તમે વાત આ બધા વિશે કાળો ઘોડો લાવો.
કાળો ઘોડો ન્યા લઈ લાયો છે તારે બાર મહિના પહેલો થી લાયો તી જોયો?
તે અમે ભાડે ને બધા આ એક કાલી આવી છે, કાલી આવી.
હે, એ ઘરના ઓગણે હારી લાગતી ને ઓટા મારતી હોય તો ઓમથી ઓમ ઓમથી ઓમ હળિયું કરે છે. એક વખત લાયો કાળા, મારે લેણ્યું નહીં કાળી હંગત જોઈ તને કઈ જીતું.
એ તમે કહેવા શું માગો એમ કે મને?
કાળું ધન અને કાળો ઘોડો જિંદગીમાં ઓગણે ના જોયો.
એટલે પેલી પૂરી ભેલ આવી એમ કહો તમે, કાળી ભેલ આવી
હમ તે જિંદગીમાં એક વખત સારું કોમ નહીં કર્યું, કજી મજી પરણાયો તો કાળો ઘોડો લઈને આવ્યો, કેવો લાયો હતી?
ક્યાંનો કાળો ઘોડો તમે કહો છો?
અને હજી ફેર કાળા ઘોડાની વાત કરે તું.
શું તમે કાળો ઘોડો કરો છો એમ કરીને ઉઘાડ પાડીને કહો એમ કોક સમજાય એવું કોક મોઢા મોઢામાં શું મગ ભર્યા છે?
તને પરણાયો કે ના પરણાયો?
તો આખું ગામ પરણાયા, તમે એકલા થોડા મન પરણાયા છે.
એટલે તારી બાયડી કેવી છે એમ કે મને પેલા.
બાયડી જે બધાને હોય એવું હોય કે નહીં, મારે ચાર પગ વાળી હોય.
કાળા ઉંબાળ જે કાળા ઉંબાળ જેવી લાગે છે, ઘરના હોમે ઓટા મારતી હોય તો હારી નહીં લાગતી. મેલ ને
શરમો થોડા કહેતા શરમો હારો છો છો
મારે કાળા લેણા હામું મારે લેણ્યું જ નહીં રહ્યો હવે.
એટલે તો તમે જોવા જો, હું નતો જોવા ગયો.
હમ તીન યાર પસંદ કરી હતી હતી. મારે તો રેડી છે, મારે તો પહેણવું છે કાકા.
હું ચાલ જોવા ગયો તો
ઘરના વગણે સારું લાગતું નહીં, બેઠું હોય તો શું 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 કરી બેઠું હોય છે.
શું કાઢી મેકું?
મારા પેલા બહેરાન ક્યાં એકદમ મોટું ટોકે શું શું સારું નહીં લાગતું.
હો ના લાગ જોડો.
અને હજી કે મારે કાળો ઘોડો લાવવો,
મારે તો લાબાને મુકાય બધે વેચી મારી જોજો. આ તો
એ કાળો ઘોડો જ છે.
ઈ હો રે અમારે
ગોમમાં હંગાત લઈને જાય કોક કે હે કાળો ઘોડો લઈને આવ્યો.
અમારે નહીં લઈને જાઓ.
તો આજ કીધું કીધું મન આવું ના કહેતો.
હું તો અમે કાલા ગરાક લઈને બધે વેચી મારવાનું છું.
અને મેં તો શોખન ખાધા.
ક્યાં ખાધા તમે એવા?
મારે કાળા કાળું ધન કાળું લેણ્યું જ નહીં હવે.
અને તમારા કાળું કપાળ દેખાય એનું શું?
લાવી તાનો તાનો કાળો કપાળ થઈ જાય છે. મને તો ખાઈ દીધો દેવા તો
તમે ઉતર્યા ને તારના દેવું જ છે. તમે આયા ને તારના હપ્તા ભરો રાખો.
એટલે કે કેવા પગની આવી છે,
હારા પગે નહીં તાન તો બધું ભેગું થયું છે.
હારી લાગતી નહીં. ઊભી વાટે ઓમ તેમ ઓમ તેમ હળીયમ સડે છે, હેડ દી જાતી હોય તો
તો શું હેડે ને?
આના કરતા તો હમ તું તો
હું કોઈ હું કાલા ઘરાક કરવા દઉં તું લાવતું ચાવી બાઈક હું તો લઈને
એનું નામ લીધું ને મારું મગજ ગયું છે. તું જો હેડ્યો હવે.
હું હું ઘરાક કરવા દઉં બાઈક. મારે કાળો ઘોડો લાવવો છે, બીજું કોઈ નહીં. મારે કાળો ઘોડો જોઈએ.
એટલે હજી ફોન નહીં શું
પણ બાઈક ગાડી મેકું તો
પેલી ઉંબાળ જેવી રહી એમ કહેતા જા કાળો ઘોડો લાવ્યો, કાળો ઘોડો લાવવો હે.
એ હો ઉંબર જેરી ઈ રોટલો ખવડાવે છે હોજ નહીં. નહીં તમે ઘણી ખવડાવતા.
હમ એનો રોટલો છે ને ધોળો થાય, મને તો લાગે છે કાળો પતંગ થાય એના જેવો.
પછી શિકાર લાયા હતા પણ ગાડી નતો પરિણાવો તમને.
એટલે હું નતો જોવા જઈએ,
તમે જ્યાં આમાં જ્યાં તમે લઈ ગયા છો
એ તું જોવા જાય તો મોઢું જોયું તું કેવું જોયું છે કે
ભાડ્યું નતું. અમે શીખર લાઈટે અંદર નથી.
એ ભાઈ તને અહીં અંધારા જેવું થી કર્યું છે, તારા જિંદગીમાં અંધારું વળ્યું.
એ અંધારામાં રાશા જ મને હટો જિંદગીના તમે આવી ખબર હોત તો કોને આ સોડે જો તમે કોઈ સોળી નથી.
એ સોડે જ ને, સોડે એવું કર્યું છે.
એ તમે કહો છો મને સમનાબેન ભેજી એટલે સોળી હતી. રોટલો હોય તો ખાધો બોલો.
તમને બાઈની તો ભે હારી લાગે, મારી એના કરતા પેલી ભે ઊભી ને ઈ હારી છે, ઈ હારી છે.
એ તો એ દાડે પેલી ફેરોલાલી પીજી હતી એટલે ધોળી છે ને કોઈ એ કાળી બળે ફેમ બંધો.
હા, ફેવલા લવલા ફાવલા પીતા હોય છે ડોબા, એ ડોબા જેવું લાગે છે ને. એક તો નવું ઘણું કહેવરાય નહીં ને હમણાં પેલી આવતી છે.
એ તો હવે ખાધો રોટલો હોય તો સોળી દો છૂટા પિતળી આબા મળે છે હવે.
એટલે તારે જિંદગી ખાવું છે, મારે શું ફેર પડશે જે મૂર્ખા
આજ જો ખા તમે એમ કહેજો મને. આજ જો આશા કરીને ખાવા આવડે છે?
જતા રહે હોટલો
કાર્યાલય વધારે તે આવડતો નથી.
તો અમે ચાણ આવડે છે એને તાર
જેટલા ભલે કાળી પર રોટલા ધોળા કરે છે.
રોટલા કેવા છે, કાબર ચિત્ર ત્રણ રંગના રોટલા કરે છે. એ તો મારે તમે કેવું છું.
આ મને હારા લાગ્યો હો, કાળા કરતી હારા રોટલા કરે છે. કેમ બાવડી
કાકા, એ કાકા, જો જ્યાં
શું છે? હા લ્યો.
તમે પણ ભાડો છે, ફટાફટ હેડજો.
પછી તો આવું તાર ભાડું લે બહુ ને એ કોઈ નહીં તેડી લાવી તારી હોય કોઈ ના કરે.
મારે બહુ તેડવા જાવ. હા, રોટલો મારા બા કરીને ખવડાવશે.
હું નહીં કરતો રોટલા
તમે તો કશું આવડતું નહીં, કાસા નાખો અડધા.
તોય બાયડી અત્યારે નહીં લાવી વળી સીઝન નહીં લાવી.
નહીં કેમ લાવી? મારે લાવી ભાડો આજે ફટાફટ હેડજો.
મારે પણ નહીં લાવી બાયડી.
ખોટી રેજી નથી કરો, ભાડું લાવો.
હોળીએ લાવશે. અત્યારે શું આપણે પણ હોળીએ ઓણું છે.
મારે અત્યારે લાવી છે. હોળીએ સો વાળું લ્યું. મારે
પણ પૈસા પૈસા નહીં મારે ભાડું નહીં,
એ ગમે કરો,
ભાડું નથી છોકરા.
ગમે કરો, તમે રોટલા હારા નહીં કરતા, કાસા બૈડ કરો
એ તો કાસા જેવા આવડી એવા કરું વાત કરો ચીવી
અને ઉભા પોણીનું શાક કરો છો, તેલ તો મને રાખતા જ નહીં.
શાક કરો. માગું નહીં પૈસા પૈસા નહીં યાર પૈસા નહીં હાથું કહું.
પૈસા પૈસા લાવ કાકા. એ મય પડે લે તો હેડજે ફટાફટ.
અલ્યા નહીં તું જા.
મય પડે લાવો ને હેડો કાકા.
અલ્યા પેલા ઢોરણ સાઈ નાખતા નહીં.
એ તમે નાખી ફટાફટ, મોડું મોડું થાય.
અલ્યા નહીં મારા જોડે પૈસા હું ના ના પડી.
ના પૈસા આલો.
આ પેલા અર્જુન નું બાઈક હશે લઈને જો તમે.
હારે હું એને ફોન કરું, ના લીધો.
ઓ જાહેર હો.
હો,
અલ્યા તારા કોરપિયાને કહેતી પરું અમાર નજરે ના સડે હો.
તમે શું કઈ દાદા સારો છો પણ
એટલે કાળું ઉંબાર જેવું લાગે છે.
તો બહી રહેતા હતા ખૂણા સાપરામાં બેહી
એટલે કોઈ તારા કાળા પેલા હંતે ફરું હું
તો તમને કાળું પડતું તેમ કહું છું હું.
શું વાતો કરો બાપ બેટો?
કોઈ ની નગરી ઉપાય ગયું છે. આ ખલિયાની લોહી ને લોહી શેકડા કરે છે આખો દાડો.
શું લઈ શકણા કરો તમારા?
હવે બૈરું મારું હોય ને નહીં ગમતું લો.
કેમ નહીં ગમતું?
એટલે અડીએ સડે છે ઘરના ઓગણે સારું નહીં લાગ્યું. ધોળું હોત ને તો કોકને મારે પાંચ જણા આવ્યું તો સારું લાગે. આ તો જે કેવું ને એમ જ લાજ કાઢતું ને લાજ કાઢીને બેહા તો સારું લાગે. આ તો ગમ ગમ વધારે કરીને બેઠું હોય ઉંબાડા જેવું લાગે છે કાળું. મને તો રીસ અડે છે તારું બૈરું પાળું.
આ શું કીધું ખબર છે?
તમે ના કાકા બે એક જ જેવા છો.
ઈ બધું છોડી તો આખો દાડો એમ થતા તું જેમ આજ બોલ ચો દાવ તારે
મને બાઈક આલજે હેડજે, મારા બૈરું તેડવા જાવ.
એટલે મેલ ને બૈરાનો બખાડો. એક તો એક તો હોય ને હોળી પૂરી નાખી, એક તો આયો બીજો બૈરા વાળો. તારું જે એવું જ છે કાળું ઉંબાડ જેવું છે કે મરતું છે મરવા જે.
ટીનુભા, મારા બૈરા કોઈ કહેવા નહીં ભાવ.
તારું બૈરું છે કાળા,
ટીનુભા, હજુ કહું કહેવા નહીં.
તારું બૈરું જ ને. હું રાતનો સાત વાગે આવતો હતો અને હું તચ્યું હતું.
હા,
અરે મને દેખાણું હોય તો
એ તમારું વાસો ફૂટી ગઈ છે એટલે.
એ ના તારા બે બે ન્યા લઈ
પણ તમે ચમ કોકના બૈરા જોવા જો રાતના?
તમે બે એક ગામમાં જ પડ્યા છો ને,
આ તો પૈણા છે, પૈણા જ ને તાણી.
તાર બેન હાળ્યું જ નહીં
મોરવે કોણ હતું તાણ? ઈયાન કાકો મોરવે જ છે મારા.
ને. તમે તાર કાળી કાળી ઉંબાડું બે બે લઈને આયા છે હોય આવું.
એટલે ટીનુભા મારે તો ધોળા દાડા ધોળી ધોળી ધપ છે એડા જેવી.
ધોળા દાડે ધોપ લાગતી છે પૂંછડા.
મારું બૈરું કાચ જેવું છે.
શું પૂંછડું? એક તો કાળું ધન જેવું છે ને એક કાળી ચૌદશ જેવું, બે બે એક જેવો છે.
ટીનુભા બાઈક આલું તો આલો, પણ મારા કાચ જેવા બૈરાને કોઈ કહેવા નહીં પાવ.
એટલે આ લાગી મારે કે કો રૂપિયા બે હાર્યું, એટલે કો રૂપિયા તું બૈરું બે તું બૈરું તું ગોચી કો રૂપિયા જડશે જ નહીં. એવો બૈરો છે તમારા બે નો.
મારા બૈરાને કોઈ નહીં કહેવાનું, તમારા છોકરાને જે તેવું કહેવાનું.
તારું બૈરું એવું જ છે કાળા કો રૂપિયા જેવું, એ પેલા ડાલા જેવું.
તમારી નજર લાગવાની છે નક્કી.
એટલે મને છે શું નથી લાગે છે ડોમર જેવું છે. તું સાથે મગજ બગાડ્યા વાળો એક તો
એ હેડન તા ખસક ખસક થોડા એડા જેવું.
ધોળા એડા જેવું પાડ્યું તું, ધોળા એડા જેવું બૈરું
લાઈટો તો સોફે લાઈટો એવું તો જડું પડે.
મને ગામમાં હેડે છે, મગ હારે ગોડા મન કરશે.
થાતું છે.
બાઈક આલું કે નહીં આલું તમારે?
તું શું હેડ્યો?
નહીં ગમો આવું છે.
તું પેલા જા કાળા ધનને કે હવે રોધવાનું કરે, રોધવાનું કરે.
માર બૈરા હારું હું પાવડર લેવા દઉં તું છેટારો.
હવે તું એમાં લોટમાં નાખે ને તો એ રહેવાનું રહેવાનું
ટીનુભા બાઈક આલું નહીં આલું? મારા બૈરાને લેવા જવું.
એટલે નથી લાવી મેલ બૈરું
હજી તો આલું ને આલું બાઈક?
બાઈક નહીં મળે તારે જોઈ.
મારા કાકા હાથ લાવું.
એટલે કહો તાર કાકા દસી છે તો બાઈકમાં.
તમે મારા બૈરાને જોયું તેવું કહો છો ને, પણ હાથ લાવું.
એટલે એમાં શું ખોટું કીધું છે? છે કીધું છે.
સોનાનું મઢેલું છે, ખબર છે?
આખા ગામમાંથી પૂછતા જ એ કે કાળું ધન છે, જા તારું બૈરું એ મૂકું રહું કોઈ ચમ ના કે તાર કાકાને ખબર પડી જાય.
કોઈ ના કે. મારા કાકા હાથ લાવું બાર.
તાર કાકા જોયું છે કોક દા સુનસું જોઈ ગયું હશે.
એ નહીં બેહજો.
તમે ચમ કોકનું હળતું હરો છો મકાન?
એટલે મેં સુનસું જોયું છે, એના બાપે નહીં સુનસું જોયું હોય.
તમારે શું હોવા કે એને ગમે જેવું રહ્યું કાળા કોલસા જેવું.
કાકા, એ કાકા, ઓય શું કરો તમે?
શું છે લે? આ યાત્રા ચીરું નહીં પાડતો
યા તો પૈસા લાઈટ ખાલી
પણ તું જો ચમ નહીં?
સાઈડમાં જો કાકા.
શું છે તારે?
આ ટ્રીપમાં આવે જેમ તેમ બોલવું કરી.
એટલે ના બોલી માટે કોઈ
શું ના બોલે? જેમ તેમ બોલે, કાળું છે નોમ છે નોમ છે.
તે તે કઈ
મારું બૈરું હીરા જેવું છે, કાળું નહીં.
હીરા જેવું.
એટલે એ શું બાપ બેટો લડો છે બે જણા?
એટલે આ બાયડીઓ કે કાળી છે કાળી છે, કીધું ચો બાયડી કાળી લઈ આલી મેં.
કેને લખાડી છે?
હે રાયમલજી, આ ટીની મારે મારા બૈરા શું ખબર છે કે કાળું પટ છે.
હા, શું કે એ ચાણ જોવા આયા તારા બૈરાન વળી કમ્પ્લેટ.
યા હીરો છે કે નહીં હીરો હોનાનો છે?
એમ કીધું હે, એમ કીધું ને લેહેડ હું આવું હારે.
એટલે બરાબર બરાબર છોકરા વાજે એમ સડી મજા. એટલે શું શું તું એમ કે પેલું?
હું બાઇક લેવા જો મારા બૈરાને તેડા આવતો આજે કે તાર બૈરું કાળું છે નોમ છે જેમ તેમ બોલા મળ્યા.
હા હા, તો એને એવું ના કહેવરાય ને તાણી તો કહેવરાતું છે.
કહેવાતું છે ભાઈ, માર બૈરું હોનાનું મઢેલું છે.
કોના હેડી હું તો સબકો હાલવા આવું. હેડી હાલ.
હેડો.
ના હેડ હું આવું હેડજી.
આ મારો બનાસકોઠો આ.